ચેલેન્જ વિડીયો છે. આ બે પેપર આપવામાં આવશે તમને બંનેને. ચેલેન્જ વિડીયો એ છે કે એક સાથે આ પેપર જો ફાડી નાખવામાં આવશે બંને બાજુથી, બરાબર? બે બાજુ છે, હોલ છે, એમાં આંગળી પરોવી અને પેપર જો ફાડી નાખવામાં આવશે એક સાથે બંને, તો તમે જીતી ગયા. અને નહીં થાય તમારાથી તો હું તમને જે ડિમાન્ડ કરું ને તમારે મને લાવી દેવું પડશે. અને થઈ જશે તો એક મહિનો કશી ડિમાન્ડ નહીં કરું કંઈ લેવા કરવાની. ચાલો, ચેલેન્જ ડન.
યા.
યસ. ચલો, 1, 2, 3. પેલા પકડો, પકડો, પકડો. જોજો, ગો ફાડ નાખતા નહીં. લે લે.
<laughs> નથી.
હું કરું?
હાલો.
1, 2, 3. પેલા સીધું રાખ તારું પેપર.
સીધું રાખ.
1, 2, 3, સ્ટાર્ટ. <laughs> કર બનતું. યસ. તો આ ચેલેન્જ હું જીતીશું, તો મને લઈ દઈ શકે. ચલો, આવજો, બાય.
જો, થઈ ગયું, થઈ ગયું.
એમ નો હાલે, બાય.
બાય.